ઘોઘા તાલુકાના પડવા ગામ પર પાવર પ્લાન્ટ જવાના ચોકડી પાસેથી ઇંગ્લિશ દારૂનો મસમોટો જથ્થો ઝડપી લેતી ઘોઘા પોલીસ ટીમ. ઘોઘા પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘોઘા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન પડવા ગામથી મોરચંદ ગામ તરફ જતા પડવા ગામ પાવર પ્લાન્ટ જવાના રસ્તા પર ચોકડી પાસે એક સફેદ કલરની ફોર વ્હીલ કાર શંકાસ્પદ હાલતમાં પડેલ હોય. આથી ફોર વ્હીલ કારની નજીક જઈ કારની ડ્રાઇવિંગ સીટ ઉપર એક ઈસમ બેસેલ હોય ત્યારે ઈસમનું નામ પૂછતા તેનું નામ બ્રિજરાજસિંહ સુખદેવસિંહ ગોહિલ, રહેઠાણ ઓદરકા ગામવાળાની ફોર વ્હીલ ચેક કરતા આ સફેદ કલરની ફોર વ્હીલ ગાડીમાંથી ઇંગ્લિશ દારૂનો મસમોટો જથ્થો મળી આવ્યો હતો. ત્યારે બ્રિજરાજસિંહ ગોહિલ આ દારૂનો મસમોટો જથ્થો કોને દેવા જઈ રહ્યા છે તેની તપાસ કરતા આ દારૂનો મસમોટો જથ્થો નરેન્દ્રસિંહ ઉર્ફે જયપાલસિંહ અનોપસિંહ ગોહિલ, રહેઠાણ પડવા ગામ અને ઇન્દ્રજીતસિંહ ઉર્ફે ઇન્દુભા ગોહિલ, રહેઠાણ મોરચંદ ગામવાળાને દેવાનો હોય તેવી કબૂલાત કરતા ઇંગ્લિશ દારૂનો મસમોટો જથ્થો, બે મોબાઈલ અને એક ફોર વ્હીલ ગાડી સહિત કુલ કિંમત રૂપિયા 6,94,175ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ઘોઘા પોલીસ દ્વારા પ્રોહિબિશન અંગે ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. Ashwin Gohil, GA news, Bhavnagar.